નમસ્કાર દર્શક મિત્રો, Connect Gujaratના સીજી એક્સપ્રેસ ન્યૂઝમાં હું દીપક ચૌહાણ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. દેશ, દુનિયા અને Gujaratની તમામ ખબરો પર ફટાફટ નજર કરી લઈએ. અમદાવાદના વાસણા બેરેજ રોડ પર આવેલા સિદ્ધશિલા ફ્લેટના ત્રીજા માળે મકાનમાં આગ લાગવાની ઘટના બની હતી. ડ્રોઈંગ રૂમમાં ઇલેક્ટ્રિક વ્હીકલની બેટરી ચાર્જિંગમાં મૂકી હતી, જેમાં શોર્ટ સર્કિટ થતાં ધડાકા થયા હતા. સુરતના માંગરોળ તાલુકાના વેરાકુઈ ગામે બાંડીબેડી ફળિયામાં દીપડો ધસી આવતા વન વિભાગે દીપડાને પકડવા પાંજરું ગોઠવ્યું હતું. ફળિયામાં રહેતા ગણપત ગામિતના ઘર નજીક શિકારની શોધમાં રાત્રિ દરમિયાન દીપડો ધસી આવ્યો હતો. વડોદરાના કિશનવાડીના ગધેડા માર્કેટ નજીક ગુરુવારે રાત્રે મિત્ર સાથે દશામાની શોભાયાત્રામાં ગયેલા યુવકનો હાથ અન્ય યુવકને અડી જતા મારામારી થઈ હતી. હુમલામાં યુવકને માથાના ભાગે ગંભીર ઈજા થતા બેભાન થઈ ગયો હતો. ઈજાગ્રસ્તને સયાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. ભરૂચમાં છેલ્લા એક સપ્તાહથી વરસાદ ઓછો પડી રહ્યો છે, જેમાં કેટલાક તાલુકામાં તો વરસાદના આંકડા પણ નોંધાયા નથી. આમ જિલ્લામાં ફક્ત 4 તાલુકામાં 12 કલાકમાં 21 મીમી વરસાદ પડ્યો હતો, જ્યારે તે સિવાયના બીજા 5 તાલુકામાં વરસાદ નોંધાયો નથી. રાજ્ય સરકાર દ્વારા ધોરણ 9ની વિદ્યાર્થીઓને દર વર્ષે સરસ્વતી સાધના યોજના હેઠળ વિનામૂલ્યે સાયકલનું વિતરણ કરવામાં આવે છે. જો કે એજન્સી દ્વારા દાહોદના વિવિધ વિસ્તારોમાં શાળાઓના પ્રાંગણમાં હજારો સાયકલોનો ખડકલો કરી દીધો હતો. વર્ષ 2023ની આવેલી આ સાયકલો કોઈ કારણોસર અત્યાર સુધી વિતરણ કરવામાં આવી નથી. શિવસેનાના ધારાસભ્યોને ગેરલાયક ઠેરવવા અંગેની અરજી માટે વારંવાર તારીખ માંગવા પર સીજેઆઈ ડેપ્યુટી ચંદ્રચૂડે વકીલને કહ્યું કે એક દિવસ અહીં બેસીને જુઓ, તમે તમારો જીવ બચાવવા દોડશો. એનસીપી અને શિવસેનાની બે અલગ અલગ અરજીઓ માટે તારીખો નક્કી કરતી વખતે ચીફ જસ્ટિસે આ ટિપ્પણી કરી હતી. રાજસ્થાનના જેસલમેર, પાલી અને જોધપુરમાં છેલ્લા 24 કલાક દરમિયાન ભારે વરસાદ બાદ પૂરની સ્થિતિ સર્જાઈ છે. જેસલમેરના મોહનગઢમાં 10 ઇંચ, પોખરણમાં 7 ઇંચ વરસાદ નોંધાયો હતો. બાંગ્લાદેશના પૂર્વ વડાપ્રધાન શેખ હસીના ભારતમાં થોડા દિવસ રોકાઈ શકે છે. બ્રિટનમાં આશ્રય મેળવવાનો તેમની આશાઓ ધૂંધળી લાગે છે. ત્યાંની સરકારે સંકેત આપ્યો છે કે બ્રિટન પહોંચવા પર બાંગ્લાદેશમાં વિરોધ પ્રદર્શનના કારણે તેમની સામે કાયદાકીય કાર્યવાહી કરવામાં આવી શકે છે. કલ હો ના હો, કભી ખુશી કભી ગમ, રામ તેરી ગંગા મેલી જેવી ફિલ્મોમાં જોવા મળેલા દિગ્ગજ એક્ટ્રેસ સુષ્મા શેઠની પૌત્રી મિહિકા શેઠનું નિધન થયું છે. 23 વર્ષની મિહિકા લાંબા સમયથી બીમાર હતી. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના Connect Gujaratના સીજી એક્સપ્રેસ ન્યૂઝ. નવા સમાચાર અને વધુ અપડેટ માટે આપ જોડાયેલા રહો Connect Gujarat સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.